મર્યાદા પુરુષોત્તમ આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ ભગવાનના જન્મોત્સવ રામનવમીના અતિ પાવન પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પૌરાણિક શ્રી રામજી મંદિર ખાતે પ્રભુ શ્રી રામ ભગવાનની આરતી ઉતારી અને સૌને રામ ભગવાનના જન્મોત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી અને પ્રભુ શ્રી રામના ચરણોમાં સૌ દેશવાસીઓને સુખ, સમૃદ્ધિ અને નિરોગી જીવન પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરી હતી. સાથે જ ભાજપ સંગઠનના પદાધિકારીઓ, પૂર્વ કાઉન્સિલરો અને અગ્રણી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સહભાગી થયા હતા.
આજે રામનવમીનો પવિત્ર તહેવાર છે. સમગ્ર નડિયાદની અંદર રામનવમી ઉજવવા માટે ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન થયું છે અને આ રામનવમીના તહેવાર નિમિત્તે સૌને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે રસ લઈ અને રામ મંદિરનું નિર્માણ થયું, જેનું વર્ષોથી લોકો રાહ જોતા હતા, એ અયોધ્યા નગરીની અંદર જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું હોય ત્યારે સૌ લોકો ત્યાં રામ મંદિર જઈ અને પોતાની આસ્થા પૂરી કરવા માટે રામ ભગવાનના દર્શને ગયા. હજુ પણ લાખોની સંખ્યાની અંદર આ ચાલુ છે. તો આની અંદર ખાસ કરીને આપણે ત્યાંથી ગુજરાતથી પણ લાખો લોકો ગયા છે. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસે અમે જુદા જુદા કાર્યક્રમો નડિયાદ શહેરની અંદર આપ્યા છે અને એ કાર્યક્રમો થકી પ્રજાની અંદર એક ભારતીય સ્થાપના દિનનો ઉત્સવ મનાય એવા પણ અમે કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ.